સવારથી સાંજ સુધી ઘણા માતા પિતા એક જ પ્રશ્ન પૂછે, સાહેબ, મારું બાળક જમતું નથી અને ભૂખ નથી લાગતી. તો આપણે એને પૂછીએ કે શું એ બહારનું જમી લઈએ? બહારથી કોથળી કે પડીકા કે આપો તો જમી લઈએ અને દૂધ પીવડાવો તો પી લઈએ. હા સાહેબ, એ બધું જમી લઈએ, પણ ઘરનો ખોરાક, શાક રોટલી કે ઘરે બનાવેલું નથી ખાતું. એવી કોઈ દવા આપો ને કે ઘરનો ખોરાક ખાવા માંડે ને બહારનો ખોરાક ના ખાય. તો એવી કોઈ દવા થોડી આવે કે ઘરનો ખોરાક જમી લઈએ અને બહારનો ખોરાક ના જમે. એ આપણે ટેવ પાડેલી છે, એને લીધે બાળક બહારનું જમી લે અથવા મિલ્ક પી લે એટલે પેટ ભરાઈ જાય, એટલે ઘરનો ખોરાક ના ખાય. આ એકદમ સીધી વસ્તુ છે. તો આપણે એ ટેવ સુધારવાની છે. તો પેરેન્ટ્સ એમ કે સાહેબ, એને શું જમાડવું? આપણે જે ખોરાક ઘરે ખાતા હોય સેમ ખોરાક બાળકને આપવાનો છે. તો કેટલો આપવાનો? બાળક જેટલું માંગે એટલું, ફોર્સ નથી કરવાનો, પણ ઘરનો ખોરાક આપવાનો. આપણા ઘરના ખોરાકથી જો આપણે હેલ્ધી રહી શકતા હોય તો આપણું બાળક હેલ્ધી રહી શકે. તો ક્યારેક પેરેન્ટ્સ એમ કહે કે સાહેબ, એને કોઈ રોગ તો નહીં હોય ને? જો બાળકને કોઈ રોગ હોય તો ખાલી એની ભૂખ ઓછી ના થાય, બીજી પણ કોઈ પણ તકલીફ થઈ શકે. એટલે ભૂખ ઓછી થવી કોઈ પણ રોગમાં એ બહુ લેટ સ્ટેજમાં આવે. પહેલાં આપણે જોવાનું કે બાળકને બીજી કોઈ તકલીફ નથી થતી ને. તો આજના વિડીયોનું તારણ એક જ હતું કે જો બાળક બહારનો ખોરાક ખાતો હોય અને ઘરનો ખોરાક ના ખાતો હોય તો આપણે એની ટેવ બદલાવવાની છે. એ ટેવ આપણે માતા પિતાને જ બદલાવાની છે, એમાં ડૉક્ટરનો કોઈ રોલ નથી. આપણે ઘરે જો મોનિટર કરવું હોય તો બાળક ઘરનું સારું જમે છે જોવાનું, એની વજન અને ઊંચાઈ એટલે એનો વિકાસ બરોબર થાય છે એ જ વસ્તુ મોનિટર કરાવવાની છે. બાકી કોઈ વસ્તુનું ટેન્શન નથી લેવાનું, ઘરનો ખોરાક આપવાનો છે. આભાર.